હાલ મહેસાણામાં એક વિડીયો વાયરલ થયો છે. મહેસાણાની રામોસણા પગાર કેન્દ્ર શાળાના બાળકોને કામ કરાવતો હોવાનો આ વિડીયો વાયરલ થયો છે. શાળાના બાળકો કચરો લઈ બહાર નાખવા જતા જોવા મળ્યા હતા. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના આ મામલે નિવેદન સામે આવ્યું છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શરદ પટેલનું નિવેદન સામે આવ્યું છે. વાયરલ થયેલા આ વિડીયો મીડિયાના માધ્યમથી મને ધ્યાને આવ્યો છે. તેમણે પોતાના નિવેદનમાં કહ્યું હતું, ત્યારે શાળાના જવાબદાર આચાર્યને નોટિસ આપીશું તેવું પણ શિક્ષણ અધિકારી દ્વારા કહેવામાં આવ્યું હતું. શાળામાં બાળકો પાસે કામ કરાવવું એ યોગ્ય નથી, ત્યારે શાળાના આચાર્ય પાસેથી આ મામલે ખુલાસા પણ મંગાવ્યા છે અને શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા મુજબ ગ્રાન્ટ ફાળવવામાં આવે જ છે, આવું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા પોતાના નિવેદનમાં જણાવવામાં આવ્યું હતું.
અ, આપના માધ્યમથી એની મને જાણકારી મળી છે અને અ, જે વિડીયો વાયરલ થયો છે એ બાબતે અ, પગાર કેન્દ્ર શાળાના આચાર્યને નો અ, નો ખુલાસો માગવામાં આવશે, એમને નોટિસ પણ આપવામાં આવશે અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ શાળાઓમાં વ્ય- સફાઈ માટે ખાસ કરીને અ, કોઈ ગ્રાન્ટ ફળવાય છે, કોઈ નાણાં ફાળવાય?
હા, અમે વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવે છે.
કેટલી ગ્રાન્ટ હોય છે? કેટલા નાણાં ફાળવવામાં આવે છે અંદાજે? અંદાજે
અંદાજિત એક મહિનાની અંદર અ, જેવી સંખ્યા એના પ્રમાણે અઢારસો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે.
સાહેબ, આ નાણાં ફાળવવામાં આવે છે તેમ છતાં આ પ્રકારે વિદ્યાર્થીઓ પાસે શાળામાંથી કચરો બહાર ફેંકવા મોકલવામાં આવે છે તેવો વિડીયો સ્પષ્ટપણે જોઈ શકાય છે. અવારનવાર મોકલવામાં આવે છે એવું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે.
ચોક્કસ એ ધ્યાનમાં આવ્યું છે અને એના અ, એના માટે આપણે જે કાર્યવાહી કરવાની થતી હશે અને શિક્ષાત્મક પગલાં લેવાના થતા હશે એ લઈશું.
આ કામ કરાવવું યોગ્ય ગણી શકાય આ રીતે?
એ સ્વાભાવિક રીતે ના ગણી શકાય.